હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે છે ને તમારો ભાઈ છે on duty. On duty means ક્યાં ભેહું સરાવવાની આપણી ડ્યુટી છે. અને ચોટીલા ગયા છે ને ત્યાંથી જે રિટર્નમાં એમ પાછા આવ્યા ને સણોસરાથી જે હેરાન થયા છે એની વાત જાવ જો. ચાલુ વરસાદે સણોસરાથી ઠેઠ ખોખરા મારા ગામમાં ઠેઠ આવ્યા, બહુ હેરાન થઈ ગયા, બહુ જ. અને અત્યારનો મોર્નિંગ વ્યૂ તમને દેખાડું ને, મોર્નિંગ વ્યૂ છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. તો થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો. ત્યાં હું દિવસે ને એક પથ્થર છે ને ત્યાં બેસી જાવ છો, અહીંયા જ છે જો કે. તો એન્જોય સિનેમેટિક શોટ. એટલે ડુંગરમાં જે સુકૂન ને શાંતિ મળે છે ને એ દુનિયાના ક્યાંય એક પડમાં નથી મળતું. આમ તમે જોવો, ખાલી વિચાર તો કરો, આમ જો ફરતી બાજુ ડુંગરા છે ને વચ્ચે તમારો ભાઈ ઊભો છે અને બરાડા પાડવા પડે છે, કેમ કે પવન જ એટલો જોરદારનો લાગે છે ને એટલે એની વાત જાવ જો. હજી હું આ video એડિટ કરીશ ને ત્યારે પવન એવું નોઇઝ રિમૂવર કરીશ ને ત્યારે જોજો તમે કેટલા બરાડા પાડવા પડે ને ત્યારે આ બધું થાય છે યાર. નકર પવન નકરો ઘુર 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 એવો અવાજ જ આવે. તો આવું કાંઈક છે ને અત્યારે છે ને હમણાં ભેહું મૂકીને આપણે જસ્ટ ઘરે વયું જવાનું છે. ત્યાં જઈને બતાવું હું ક્રિયા થાય છે ને એ બધી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે ઓ બાપા, હમણાં પગ અસકાઈ જાત, પાણામાં આવી ગયો. ડુંગરામાં એ બહુ ધ્યાન રાખવું પડે, હાલતા હોય ને એટલે આમ જો પથરા જો તમે, એક પગ આડાવળો છો સીધા ખાયમાં, ખાય તો નથી પણ છે ને આમ અસકાઈ જાય, આમ પગ મવડાઈ જાય ને એવું કાંઈક થઈ જાય. અને અહીંયા આપણી ભેહું પાર્કિંગ થઈ ગઈ છે ઓલરેડી, હવે સરશે અને આપણે જઈશું ઘરે. ફાઇનલી ફેમિલી, તમારા ભાઈ છે ને ડુંગરમાંથી ઘરે આવ્યો છે ને ત્યાંથી છે ને ખણિયા કાપું છું ને. આ બકરા એટલા હેરાન કરે ને વાત જવા દો, કેમ કે છે ને આજે ઓલો બાવળ કાપેલો છે, જો આ બતાવી પેલા પણા કાપતો છે ને ન્યાય આરો રહેતા એ લીમડાના એમમાં છે, લીમડો થઈ છે ને ઓલા એને ગોવાળ છે ને આ બાજુ બેઠો છે ડુંગરની માથે, પણ એને ખબર નથી કે આપણે video ઉતાર્યું છે. ભાઈ કોક ને હારે વાત કરે છે. બકરા એવા વેમમાં છે કે આ ભાઈ છે ને લીમડો જ કાપે છે, કેમ કે લીમડો બહુ ભાવે એને, એટલે એ મારી વાહ વાહ રખડે છે. તો જ હમણાં આ સાઈડ જાવ ને આ સાઈડ આવે. હું તમને તમને હમણાં કહી રહ્યો છું ને ત્યાં આ જો આવી ગયા કે નહીં, આ જો ખંજવાળે છે, ખંજવાળ આવે છે બહુ તેને ખાવાની. અને જો એટલું કાપી ને ત્યાં આવી જશે. ઓલો ભાઈ તો હજી ફોનમાં જ છે. ભાઈ તારા બકરા લઈ જા. એને તો એ નથી સમજાતું આવડા ખાતા શું હોય છે આમાં. જો નકરા કાંટા સિવાય કોઈ વસ્તુ નથી, તો એ ઢગલો થઈ ગયા. ઓલા ઝીણા ઝીણા પાંદડા આવે ને પાંદડા એને બહુ ભાવતા છે, એ ખાતા છે. નકર કાંટા સિવાય કોઈ વસ્તુ નથી. શું મળે તમને આમાં? શું મળે? કાપવા નથી દેતા. આમ તો અડધું કપાણું આવી ગયા છે, ઢગલો થઈ ગયા. જો પગે માથે દઈ દીધો ને આ એક છે ને કાપવા જ નથી દેતો. ઓ બાપા, જો અહીંયા મારે હવે થોડું કર્યું છે ને આ હેરાન કરે છે. ભાગે ભાગ, સાતું નહીં સારું. હેરાન કરી નાખ્યા, હેરાન કરી નાખ્યા બકરાએ. ત્યારે છે ને આપણે બકરા એક સેલ્ફી લેવાની છે. Baby selfie please. આમ જોઈ જો, હું કહું છું ગામડે જન્નત તોય મજા આવે, એકલા હોય ને તોય મજા આવે. Smile smile please. તો ફેમિલી મારા ઘરે છે ને મને આળસ બહુ આવતી હતી ને એટલે હું વી આવ્યો છું દાદાના ઘરે. કેમ કે છે ને હમણાં વેકેશન હાલે છે ને, બે ત્રણ રજા હોય ને ત્યાં સુધી તો ઠીક, પણ વેકેશન નથી ગળાતું, આળસ જ એટલી આવી જાય. ઝાઝું વેકેશન હોય ને એટલે એમ થાય. અને આ બે ભાઈ જો ફોન ઘુમાડશે. અમારા નિર્મિતભાઈ ભાણુભાઈ ને એ તે હમણાં આવ્યા છે, તો કે બપોર પહેલાં ના આવ્યા, પણ ફોન ઘુમાડે. અને વેકેશન આપણને બહુ ગમતું નથી. આમ કામ કરતા હોય ને તો એમ થાય કે વેકેશન આવે તો સારું, પણ બે ત્રણ દિવસ જ સારું લાગે, બાકી આળસ ગળી જાય, આળસ શરીરમાં. તમારે કેમ છે ભાઈ? તમારે આળસ આવે? હોસ્ટેલમાં જવાનું છે એને ને અક્ષયભાઈને, પણ એ ફોન ઘુમાડે છે. હવે જેટલો ઘુમાડો એટલો ઘુમાડી લે, કેમ કે હવે ઝાઝા દિવસો છે નહીં. કેદી જવાનું છે? કેદી જવાનું છે? ત્રણ તારીખે. એમ નહીં, કેટલા દિવસની વાત? ત્રણ દિવસની માલપા વયું જવાનું છે. અને અહીંયા આવો, અહીંયા આવો, તમે અહીંયા આવો. એ તો આપણો નાસ્તો બને છે. આ મોટા બેન આવેલા છે હમણાં બપોર પહેલાના. અને જો ભાણુભાઈ, ભાણી બેન ને ભાણુભાઈ બે.
એ લોકમાં કાંઈક બોલો.
શું બનાવો છો?
આવો આવો, શક્કરપારા, શક્કરપારા ખાવા આવો.
હા હાય હાય હાય.
તો સેવડો બની ગયો છે, શક્કરપારા એક બાકી છે.
હમ હમ શક્કરપારા ને સેવડો ને ફૂલ બાકાજી બોલે છે ભાઈ.
આવો આવો બધા સેવડો ખાવા.
કેમ ગયો અક્ષય?
અક્ષય બેટા, અક્ષય આજા આજા, ઇધર આજા. જોજે હમણાં છે ને કાપવાની છે.
હા
આ બધો ખર્ચો કોણ કરાવે?
તમે.
હું નહીં, તું. અમારી વખતે આવું કઈ હતું જ નહીં. હારો ભણવામાં કાંક ધ્યાન આપો. અમારા એમની ભણતા ને બે ત્રણ વખત મેં કીધું છે આવડાને જો કાંક મગજમાં લે ને તો. એમની ભણતા ને એ વખતે અમાર અમારા ઘરના એ છે ને કોઈ અમારી નિશાળ કે કોલેજ નથી જોયેલી.
હમ.
આવડાને મહિને ને મહિને ફોન આવે કે આવો આંટો મારવા.
હે હે હે
અઠવાડિયે ને અઠવાડિયે ફોન આવે જો. અને આ નાસ્તો ને બાસ્તો ને એવું અમારે હેતુબેન આપણે ભણતા તારે આવું કાંઈ હતું?
હું ફોન નથી કરતો હો.
ના રે ના, આપણે ભણતા ત્યારે ક્યાં આવું હતું કઈ.
એટલે કહું ભણવામાં ધ્યાન આપજો કાક.
પા એમ નહીં, હું ફોન નથી કરતો હો. બે વખત ફોન કર્યો ઈ જ ત્યાં. પૂછજો, આમ આમ પૂછજો,
હાચું સમજો, બાપના આમ અમારે આવું કાંઈ નહોતું.
આમ પૂછજો, આમ પૂછજો,
અમારા ઘરના કોઈ અમારું નિશાળે નહીં જોયું. આમ હલ્લાઈમાં બહુ અરે બળુકો બહુ છે, મને હલ્લાઈ નાખે.
આમ પૂછજો, આમ પૂછજો પણ આમ પૂછજો, બે વખત ફોન કર્યો.
ફોન ફોન કરે ને આટો મારો આવો, આટો મારો આવો, એમ
ફોન તો તું લાટ વખત કરે. લાટ વખત ફોન કરે.
ખોટું લાગી ગયું. આમ મારો આમ છે.
કાંઈ નહીં હો.
હે એક વખત જ ફોન કર્યો ને.
જો જો કા કા
અને અમારા આ મોટો ભાઈ છે ને, મોટા ભાઈને હાવ શાંતિ છે. એ ભાઈ કોઈ દી ફોન ન કરે. અહીંયા આવે ને એટલે ફોન ઘુમાડી લે. લકી જો લકીને હાસો જલસો હોય ને તો લકી ના છે. કાંઈ ઉપાધિ કરી લકી? કાંઈ ઉપાધિ નહીં. ઘુઘાભાઈ જો ફોન ઘુમાડતા ઘુમાડતા બેસી ગયા છે, થાકી ગયા. નેટ પૂરા થવા માંડ્યા. હવે આળસ ચડવા માંડી. હવે હબ કારખાના ખોલો, કારખાના.
દાદા હોય તો.
એટલે હા વાળો ચડો, હા વાળો. તો કારખાના ખુલે ને એની વાટે છે.
આવે ને એટલે માણું માણું હીરા કહી નાખવા છે, એક એક માણું પૂરું.
અરે ભૂકા કરી નાખવા, ભૂકા, ભૂખ ભૂખ કાઢી નાખ્યું છે હીરા કઈ. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ છે ને દાદાના ઘરેથી વી આવ્યો છે ખુદના ઘરે, એટલે કે મારા ઘરે. અને હું પછી ભાણુભાઈ છે નિર્મિત અને પપ્પી આવી છે. તો એ સર આવી દાદી નકરા પાણી ઢોળે છે, પાણી. ખામોશ. અને અત્યારનો વ્યૂ જો છે ને એક નંબર જોરદાર છે કે સવારે આવો વ્યૂ હતો ને અત્યારે વ્યૂ આવો છે. અને આ જગ્યા છે ને મારી ફેવરિટ જગ્યા છે, કેમ કે અહીંયા છે ને હું કેટલી કેટલો ટાઈમ બેસી રહું ને એનું જ કાંઈ નક્કી નહીં. અહીં મારા ધાબા ઉપર વી આવું ને એટલે મજા જ આવે, આમ જન્નત જેવું લાગે. અને અત્યારે છે ધુખાડ વળી ગઈ છે, ધુખાડ. કેટલા ત્રણ કે નહીં, આમ તો ચાર પાંચ વાગી ગયા છે, પણ તોય એવી ધુખાડ છે. ધુમ્મસ કહેવાય ને, ધુમ્મસ, એવું ધુમ્મસ છે. અને પવન એ જોરદાર લાગે છે, એટલે મારે છે ને જોરથી બોલવું પડે છે, નકર નકરો પવન જ આવે છે.
આ આ સ્લેબ ઉપર અત્યારે છે ને મકર સંક્રાંતિ આવી ગયો ને એવું લાગે. એ લોકો છે ને સવારના સવારના ને બંધ થાય ઘડીક સપ પાણી લઈને આવી જો પછી એ લોકો સવારના ને આ પતંગો સકાવે છે. જો ઝૂમ કરીને દેખાડું ને સાગર ની બધા છે એના એના સ્લેબ ઉપર પણ સવારના એ છે ને ખીહર આવી ગયો ને, ખીહર અમારા ગામડાની ભાષામાં ખીહર કહેવાય, બાકી તો મકર સંક્રાંતિ કહેવાય. અને ત્યાં એ સવારના પતંગ સકાવે. જો બતાવું ઝૂમ કરી, દોરો વીટવે છે કાકા. આવું છે અમારું ગામ. મજા આવે નિર્મિત તને અહીંયા? હે મામાને ઘરે મજા આવે? એ દાડમ લઈને વી આવ્યો છે. હજી અમારે દિવાળી ગઈ નથી, હજી જોકે દેવ દિવાળી બાકી છે, એટલે થોડાક વધાર્યા છે. હમ હજી હમણાં કઈ રહ્યો ને પાણી બગાડે છે આવી ત્યારની. અમારી ભાણી બેન છે ને થોડાક અટપટા છે, દાંત કાઢે ને ખબર પડી ગઈ કે મારી જ કપાય છે. નિર્મિત છો આટા મારે. નિર્મિત તમે કારે આવ્યા બટા? હે મોટલમાં આવ્યા? લે હાલે મોટલમાં આવ્યા, મોટલ વાહ ભાઈ વાહ. એમ નહીં આવ્યો કેટલા વાગ્યા? સવારે આવ્યો તો એમ તે ગોળ ગોળ ચક્કર શું ફરે અમથા. તો આવું કાંક છે ને હમણાં મારે છે ને ભેહું લે મૂકવા ગયો હતો ને હવારી, પાછી લેવા જ આવે ની છે આ ડુંગરમાં, એની પાછળની સાઈડ હશે ત્યાં સરતી હશે, ત્યાં જવાનું છે. તો ફટાફટ પહેલા તો હજી બેહીશ, કેમ કે મારા ફોનમાં છે ને ચાર્જિંગ નથી ટકતું, ચાર્જિંગ અત્યારે વહી ગયું છે. આ બીજો ફોન છે ને એમાં ટકે છે પાછું, પણ આ ચાલુ ફોન છે ને એમાં નથી ટકતો, આપણા ફોનમાં ટકે છે. એટલે હવે ત્યાં ભેહું લેવા જવાનું છે ફટાફટ. તો હાલો ત્યાં જઈને હજી તો અહીંયા બેહીશ જોકે ચાર કે પાંચ વાગ્યા જાય, સાડા ચાર થયા છે, અડધી કલાક જેવું બેસી લઈશ કાકુ. અને આ ફોન છે ને ચાલુ ફોન છે ને ચાર્જિંગમાં મૂકવાનો છે ને મારો ફોન કુપી લઈ જાય છે. લાવો ફોન, હલો. મજા આવે, ભાણી આવે ને આમાં ઢીંગુની બધા આવે ને તો તો ઓર મજા આવે. એ તો એના મામાને ઓલે ગયેલા, આવડા આના મામાને ઓલે અને ઢીંગુની એના મામાને ઓલે. इसकी હાલત આપ દેખ સકતે હો. તો હાલો તો ફટાફટ છે ને આ ફોન ચાર્જિંગમાં મૂકી દઉં ને પછી પછી મળવી પછી.